હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરી તમે આવી ગયા છે એક નવા વિડીયો સાથે. તો જો આજ તો શ્રાવણ મહિનાનો સોમવાર છે, તો આપણે એકદમ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને યાસિક પણ નાહી ધોઈને રેડી છે. અને અત્યારે જો લાઇટ આવી, અમારે હમણાં લાઇટ નથી, તો અત્યારે લાઇટ આવી છે ને તો અત્યારે પાણી ચાલુ છે ગલગોટા. અને આપણા ગલગોટા કેવા છે ને એ તમને જરાક બતાવું. અને શ્રાવણ મહિનાનો આજ બીજો સોમવાર છે, તો બધાને હાર્દિક શુભેચ્છા. તો જો બેક કેમેરાથી બતાવું તમને કે શું કરી રહ્યા છે આપણા ફોટોગ્રાફર. જો ને વાં હે ગલગોટામાં પાણી ચાલુ છે. અને ગલગોટામાં જો હવે છે ને થોડા થોડા ફૂલ માંડ્યા છે ઉઘડવા. હાય, આ બાજુ આવો. અને વાતાવરણ આજનું કંઈક આવું છે. અને આ છે અમારા ચાડિયા દેવ, જે આજે વરસાદ આવ્યો હતો થોડો થોડો, એમાં ભીંજાઈ ગયા છે. તો ચાલો નજીકથી તમને ફૂલનો વ્યૂ બતાવું. જો પાણી બે જગ્યાએથી ટ્રાન્સફર થઈ રહ્યું છે, એક અહીંયા ને એક અહીંયા બીજું અને ત્રીજે અહીંયા ધોરિયામાં. હાલો હવે હું ત્યાં જાઉં ફૂલને બતાવતી બતાવતી. તો આ છે કંઈક અમારો આવો ગલગોટો. તો દોસ્તો જો એક ગલગોટામાં આટલા ફૂલ લાગ્યા છે, હજી તો શરૂઆત હે, પિક્ચર અભી બાકી હે મેરે દોસ્ત. તો ચલો આવી ગયા છે પેલી બાજુ. હાય.
હાય.
શું કરો છો?
પાણી ચાલુ.
મને તો એવું લાગે આટા દ્યો છો.
આમાં ફૂલમાં પાણી વાર્યું ઉપર જોઈ.
એ હે.
આમાં પાણી ભરાઈ ગયું. વરસાદ ત્યારે આવ્યો હતો ને સવારના. જો કેટલું પાણી નીકળ્યું.
પણ આ ગલગોટામાં છે ને એવું હોય કે આમાં પાણી ભરાય ને તો આમાં કંઈ નુકસાની ન આવે.
કાંઈ ના થાય.
જો ડેડિયું લાગી પડી છે અને હવે ભગવાનને કંઈ જલ્દી ફૂલડા લાગી જાય ને મસ્તીનો ભાવ આવે કા.
ચાલો આમ તો લાગી જ ગયા છે જો આમ બધે બાજુ.
અને આ જો લીલું લીલું વાતાવરણ છે.
સવારથી જ વરસાદ ચાલુ. એટલે એમ એટલો વરસાદ નથી આવ્યો હજી, આમ જો જરાક આટલું કરીને તો એ કોરું નીકળે એવું છે.
આઈ નો. તો આપણે મંદિરે ક્યારે જવાનું છે?
બસ થોડી વારમાં, આ પાણી વાર લઈએ એટલે જઈ.
હા હાલો ચલો. તો દોસ્તો જો આ બે ચારા પી ગયા છે અને હવે નાકું વારવાની તૈયારી છે, બરાબર ને?
બરાબર,
એકદમ બરાબર.
તો આવી રીતે અમે દોસ્તો નાકા વારી, લગભગ તો બધાને ખબર જ હોય, પણ આ તો શું કહેવાય કે આપણે ઓલા કામની હારે આ ખેતી કામ જરૂરી છે ભાઈ કરવું, એટલે એ પણ શીખવું જરૂરી છે દોસ્તો.
બધા આમ જ વાર કામ તો કરવું પડે ને.
તો તમને એ પણ વિડીયોમાં લઈ લઈ કે કાલ સવારે કોક દી કોકને ના આવડે નાકું વારતા, તો જો આવી રીતે યાસી કે વાયરું નહીં મારવાનું.
જો આમાં એક ફૂલ નમી ગયું છે.
ક્યાં?
જો અહીંથી આ લોડ વધી ગયો અને દાંડલી કેવડી લાંબી, જો આટલું હતું એ આમ વરસાદ આવ્યો ને ત્યાં પડી ગયો.
ઓ નહીંતર આની હારો હાર હતું ને.
હવે આ ફૂલને તોડી લેવાય અહીંથી.
તોડી લ્યો, મહાદેવને ચડાવી દઉં.
અમે તોડ્યા જ છે સવારના વહેલા.
હાથમાં રાખો આમ મસ્ત,
જો હાથ ગારો છે.
એ તો ચાલે. જો હજારી ગોટો કહેવાય આને. આમાં 1000 પાંખડી હોય એવું આવતું. આપણે ભણતા ને જ્યારે ત્યારે એમ કહેતા કે હજારી ગોટો કહેવાય, તો એમાં 1000 પાંખડી હશે દોસ્તો? કોમેન્ટ કરી દેજો કોઈ ગણી હોય તો. તો દોસ્તો પાણી જો એટલે પહોંચી ગયું છે અને આપણે જો અહીંયા ગલગોટા વાંટા મારી, કારણ કે આપણે શું કહેવાય નાકા વારવામાં તો એને જવાબદારી લીધી છે. તો મેં કીધું હવે હું આટા દઉં આમાં ગલગોટામાં. તો કેવો મસ્ત વ્યૂ આવે છે એ કોમેન્ટ કરી દેજો. અને વરસાદ ફૂલે ફૂલ અંધારો છે, મને એવું લાગે છે કે મંદિરે ગયા પહેલાં વરસાદ આવી જાય. અને બીજી વાત એ કે આજ પપ્પાએ એને બનાવી છે લુદરી મહાદેવની લાડવા, તો મને બહુ જ ભાવે ઘઉંના લાડવા. તો આપણે પપ્પાએ કીધું છે આવી જાઓ જમવા. તો જો હવે આપણે પહેલાં મંદિરે જાશું, પછી ત્યાંથી દર્શન કરી અને પપ્પાના ઘરે જાશું લાડવા ખાવા, ખીચડી શાક ને લાડવા. તો જો મારા હાથમાં છે ગેંદા ફૂલ. તો હાલો હવે હે ને આપણે બીજું તો બધું ઠીક, વિડીયો કન્ટિન્યુ રાખજો દોસ્તો, તમે જોવાનું અને હું બનાવવાનું. અને બીજા નંબરમાં કે હવે વરસાદ આવે એ પહેલાં હું ઘરની અંદર ગળી જાઉં, નહીંતર હું ભીંજાઈ જઈશ.
એક સોંગ થઈ જાય ગેંદા ફૂલ.
હા, સસુરાલ ગેંદા ફૂલ હો. જો આવી અમારી કંઈક વાડી છે, આખો ઘુમરો લઈ લીધો હે જો મેં વ્યૂ.
મારે ચારો ભરાઈ ગયો.
તો હું જે ચારામાં ઊભી છું એમાં જ પાણી આવે છે. તો ચાલો હવે આપણે ટ્રાન્સફર થઈ જાય અહીંથી ઓલી બાજુ. તો એ તો ગીત બરાબર, પણ હવે મને ઓલું શિવ સ્તુતિ છે એ આપણે અત્યારે બે લાઈન ગાઈ નાખી. આશુતોષ શશાંક શેખર ચંદ્રમૌલી ચિદંબરા, કોટી કોટી પ્રણામ શંભુ, કોટી નમન દિગંબરા. તો હવે આગળનું તો આમ શું કહેવાય જોઈને મારે બોલવું પડે, કેમ કે મને બહુ આખું યાદ નથી, પણ જેટલું આવડે એટલું તમારી જોડે દોસ્તો શેર કર્યું. તો જો આ કંઈક કહે છે શું ને એ મને સમજાતું નથી, બોલો.
શું કાંઈ નહીં, એમ કે થોડોક મોબાઈલ ઉપર રાખીને કર એટલે વ્યૂ સારું આવે.
હા, એટલે દોસ્તો હે ને આ ફોટોગ્રાફર હોય ને જો જેની જિંદગીમાં, તો એ હું કહી દઉં કે હંમેશા એ પરફેક્ટની જ તલાશમાં હોય, પરફેક્ટ જ વસ્તુ જોતી હોય, અને આપણે જરીક આવડે નહીં ને એટલે ઉપાધિ વાળું
પરફેક્ટ હોય તો બધે લોકોને મજા આવે જોવાની.
જોવાની મજા આવે નહીં.
વ્યૂ સારું બેકગ્રાઉન્ડમાં આવતું હોય તો કંઈક મજા આવે ને જોવાની. એટલે બધું જોવું પડે.
તો મહાદેવ હર કરી દો બધાને.
મહાદેવ
હાલો હવે જાવ અહીંયા મંદિરે જલ્દી.
બસ જો હમણાં થોડી વારમાં જ પી જાય, અડધી કલાકમાં પાણી પી જાય.
પપ્પા ક્યારના વાટ જોઈ છે કે તમે આવો ને પછી હું જમીશ. મેં કીધું હાલો કાંઈ વાંધો નહીં, અમે હમણાં એટલે જ નથી જઈમાં કે એ ત્યાં જઈને બધા હારે જમશું.
એ આપને નથી જઈમાં, પેલા મહાદેવે આ ફૂલ તોડ્યા સવારના, એ ચડાવી પછી જવાનું છે ત્યાં.
હા હા, અને એક જો હજી એ છે કે અત્યારે મહાદેવને પ્રસન્ન કરવાના, અત્યારે નકર ગમે ત્યારે મહાદેવને પ્રસન્ન કરવા એ ખરેખર બહુ ભોલેનાથ તો ભોલા છે.
હો
તો એમાં એવું જો ગીત પણ છે કે નિર્મલ જલરી ધાર ધરે કોઈ બિલીપત્ર ઉપહાર, સિવાય ઓમ નમક કરે ઉચ્ચાર, ધ્યાન શંકરનું ધરે. તો બધુંય મહાદેવ તમને જે જોતું હોય મળી જાય દોસ્તો, એટલા ભોળા છે આપણા મહાદેવ. હવે બીજું તો બધું ઠીક, પણ હવે આપણે આટા દઈ દઈ અને મારો હાથ પણ આ છે ને જરાક દુખી ગયો છે, તો અને ગલગોટામાં જો હું આટા દઉં છું, હવે એમ થાય જલ્દી પી જાય ને પાણી તો આપણે જલ્દી મહાદેવના મંદિર જઈ. અને હવે તો બધા વ્રત એ પૂરા થાય. આજ સોમવારથી શ્રાવણ મહિનાનો રહ્યા હોય એ સાચું, બાકી બીજા વ્રત હવે બધા ગાય ચોથ ને હવે રક્ષાબંધન પછી આવશે. અને રક્ષાબંધન ને હજી વાર છે કેટલી, આજે 4 તારીખ છે, હજી 5 દિવસની વાર છે. તો રક્ષાબંધન ઉપર આપણે વીડિયો બનાવશું. અત્યારે તો શું કહેવાય કે સોમવારનો જો આજે મેં કીધું હું તૈયાર થયા મસ્ત, તો આપણે બનાવી નાખી દોસ્તોને કરી દઈ શેર. તો આજ જો હવે હે ને હું અહીંયા ગલગોટામાં આવી હું તો મસ્ત એક રીલે બનાવી નાખું. તો ચાલો હવે આ વીડિયો આપણે લોંગ વિડીયોમાં શું કહે જરીક વાર બ્રેક લઈએ થોડોક, પછી મળ્યા. દોસ્તો આ મારો ગલગોટો છે ને આમ યુનિક છે. જો આ ગલગોટામાં ને આ ગલગોટામાં તમને ફેર દેખાય છે કંઈ છે ને? આમાં મને એવું લાગે છે કે આમાં કાયદેસરના 1000 પાંખડી હોવી જોઈએ, એવું મસ્ત ગેંદા ફૂલ છે જો આ. અને દોસ્તો આ કેસરીના ઘેરામાં એક જ પીળો ગલગોટો થયો છે આપણે. અને જુઓ કેટલો ફેલાણો છે. આ છે ને એમ ઊભા થાય ગલગોટા ઊભા, પણ આ છે ને આમ ગોળ જામ. જો ખરેખર પીળો સરસ લાગે જો. તો હવે પાણી જલ્દી પી જાય ને તો આપણે જલ્દી મહાદેવે જવા થાય. અને જો ક્યાં ઊભા ક્યાં હે જોવું તમે, ગઈ ડાળ, પાણી પડ્યું ને. તો દોસ્તો પાણી તો હજી કેટલા ચોથા ચારામાં જાય છે, પણ જો આ બધા છલાવી નાખ્યા, આ બાજુ છેવટ છલી ગયા. હાલો હવે હું એને કહું કે મને છે ને વિડીયો બનાવી દ્યો રીલ. અને જો આ છે અમારું ડૂમ, આમાં અમારે શું કહે રોપ આપણે કરવાનો હતો એ કર્યો છે. તો ચાલો હવે હું ફટાફટ જાઉં. Good morning Ramnagar. ચાળિયા દેવને માથે રાખી દઉં, ભીના થઈ ગયા બિચારા.
તો દોસ્તો જુઓ, આમ વરસાદ અને આમ પાણી વારે છે. આ છત્રીવાળા મેન
બે ચાર આટો ક્યાં રાખી દેવું?
પાઈ જ લેવાય કા.
તો એટલે એમ કે પાઈ લઈને પછી મોટર બંધ કરી આવે.
તો જો હવે બે જ ચારા રહ્યા છે અને વરસાદ કે હું આવી ગયો.
ચાલો,
તો આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે અને વરસાદ આવી ગયો છે. છત્રી જો ગોલ ગોલ ઘૂમે છે. ગીત ગાઈ નાખો હવે, મને કહેતા હતા ને.
મને ગીત આવડતા હોય તો હું ગીત
આવડે, એમાં કઈ ના હોય. ગાઓ.
શું?
આવરે વરસાદ કયો
આવરે વરસાદ ઢેબરિયો પ્રસાદ એની રોટલી ને બટેકાનું શાક કારેલાનું દાળ ભાત ને આજે જવાનું છે ને.
ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી ને. <laughs> પણ આપણે તો આજ દાળ ભાત બનાવે. હા હાલો, હવે આપણે છે ને જ્યાં વરસાદ રહીએ પછી જવા હે. જોઈ લ્યો દોસ્તો કેવો આવ્યો એકદમ.
હાલો, હવે તો એમ થાય કે બે ચાર નથી પાવાની જરૂર.
હા, ઝરમરિયા જેવો આવી ગયો. જોઈ લ્યો. જો નાકું અહીં છત્રી પકડે કે નાકું વારે દોસ્તો, આવી હાલત છે અમારા ખેડૂત મિત્રની. <laughs> અને આપણે મસ્ત રીલ બને.
છત્રી પકડવા તો આવી જાય ને.
આ લાવો લાવો, અહીં લાવો, આપો છત્રી,
હું ત્યાં આવું તો હું
તમે પલરી જાઓ. તો ચાલો મંદિરેથી દર્શન કરી અને આપણે આવી ગયા છીએ પપ્પાના ઘરે. તો હવે ભૂખ લાગી છે તો મહાદેવના લાડવા ખાઈ લઈ. પપ્પા હમણાં લઈ આવે જો અંદરથી, એટલે આપણે લાડવા અને ખીચડીને શાક. ના, સોમવાર નથી રહી, નકર સોમવાર રહેવાનો હોય દોસ્તો. શ્રાવણ મહિનાના 4 સોમવાર હોય, ચારે ચાર રહેતી અને આખો શ્રાવણ મહિનો રહેતા, 15 દિવસે રહેતા, પણ હવે કાંઈ નથી રહેતા. તો હાલો હવે અત્યારે લાડવા ખાઈ લઈ. અને જો લાઇટ આવી ગઈ મસ્ત. અને અદા અને માએ જો આવી ગયા હે, એ દર્શન કરવા ગયા હતા. ક્યાં ગયા હતા? હાલો ફેરવો, ઘુમાવો કેમેરામેન જલ્દી.
હાલો રામને મંદિરે ગયા તા.
દર્શન કરવા ગયા હતા ને, તો જય મહાદેવર.
હાલો.
હા હાલો, જો પપ્પા લઈને આવી ગયા હે લાડવા. ચાલો દોસ્તો પ્રસાદી લઈ લેજો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મહાદેવર કરી દો મહાદેવર.
મહાદેવ હર.
હાલો હવે ખાઈ લઈ પછી મળ્યો. લાડવાને લાપસી ખીચડીને શાક, કોઈને ખાવું હોય તો આવી જાઓ, આવી જાઓ ઘરે. ડોલીને કોલ કરવો હવે કે હું જમવા આવી ગઈ, તારે કઈ આવી?
મેં કીધું તો પૂનમ દી આવીશ.
હાલો જમી લેમ હવે હું. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
એને કર્યો તો.
દોસ્તો આપણે જો બપોરે જમીન પપ્પાને ઘરેથી આવી ગયા હતા અને પછી હવે આપણે હોસ્પિટલે ગયા હતા, ગર્ભ સંસ્કાર હતું કાલે તો. અને દર વખતે મહિનાની 5 તારીખે રાખેલો હોય ને, એ કાલે 4 તારીખે કોઈ ખબર નહીં કારણસર 4 તારીખે હતું. તો ત્યાં ગયા હતા અને પછી આપણે રાખડી લેવા ગયા હતા. તો રાખડી તો આપણે અત્યારે નથી બતાવી, સરપ્રાઈઝ, નકર હમણાં વિડીયોમાં જોઈ લેશે ભાઈને એ બધાય, તો પછી સરપ્રાઈઝ નહીં રહે, એટલા માટે અત્યારે તો નહીં બતાવું, રક્ષાબંધનને દી જ બતાવીશ. તો હવે જો અત્યારે પાછા બીજા દિવસે અત્યારે સવારે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. તો ચાલો આ વિડીયો હવે આપણે શું કહેવાય અહીંયા એન્ડ કરશી, કેમ કે કાલનો વિડીયોમાં આપણે સાંજે ભાજીને બધું બનાવવાનું હતું તો મોડું થઈ ગયું, એટલે આપણે ના બનાવ્યો વિડીયો સાંજે. અને અત્યારે જો પાછા અત્યારે જઈ રહ્યા છીએ આપણે ગામમાં, થોડુંક કામ છે એ પતાવવા. તો ચાલો હવે આ વિડીયો અહીંયા જ એન્ડ કરશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલજો નહીં. તો ચાલો મળશું જલ્દી જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.